ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર આવી રહ્યા છે. એક બે દિવસની અંદર જ મંત્રીમંડળનું વિસ્તરણ થશે. આ મંત્રીમંડળનું કદ વર્તમાન મંત્રીમંડળ કરતા વધુ મોટું હશે, તેને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર, એક બે દિવસની અંદર જ એટલે કે દિવાળી પહેલા જ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે. જી હા, આ મંત્રીમંડળનું કદ વર્તમાન મંત્રીમંડળ કરતા વધુ મોટું હશે તેવું કહેવામાં આવી રહ્યું છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે આ કદ મોટું હશે, ત્યારે જોવાનું રહેશે કે કયા મંત્રીઓ કપાય છે, કોને નવું સ્થાન આપવામાં આવે છે, કયો યુવા ચહેરો આ વખતે મંત્રી પદ પર આગળ આવે છે. ત્યારે ગુજરાતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર અને વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા મલ્હાર જોડાયા છે. મલ્હાર, જે પ્રમાણે વિગત આવી રહી છે મંત્રીમંડળના વિસ્તરણની, એક બે દિવસની અંદર જ મંત્રીમંડળનું વિસ્તરણ થશે તેવી વાત જે સામે આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે વર્તમાન કરતા જે નવું મંત્રીમંડળનું કદ હશે તે મોટું હશે, એટલે સંભવિત છે કે અહીંયા ડેપ્યુટી સીએમનું સ્થાન પણ આ નવા મંત્રીમંડળમાં આપણને જોવા મળે.
ચોક્કસથી જે રીતે રાજ્યના મુખ્યમંત્રી પાર્ટીના એટલે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકરજી ગઈકાલે દિલ્હીનો પ્રવાસ ખેડ્યો હતો. દિલ્હીની અંદર તેઓ જે છે તે વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ બેઠક કરી હતી અને બેઠકની અંદર જે છે તે ગુજરાતના રાજકારણને લઈને જે છે તે ચર્ચા એટલે કે રોડમેપને લઈને જે છે તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે, જેને લઈને હવે ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. મહત્વની વાત સામે એ પણ આવી રહી છે કે દિવાળી પહેલા જે છે તે મંત્રીમંડળમાં વિસ્તરણના એંધાણ જે છે તે વર્તાઈ રહ્યા છે. જો ભારતીય જનતા પાર્ટીને જો ગુજરાતની અંદર મંત્રીમંડળના ફેરફાર કરવા હોય તો તે દિવાળી પહેલા જે છે તે કરી શકે છે. ત્યારબાદ જે છે તે બિહાર અને ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ જામશે, જેના કારણે જે છે તે મંત્રીમંડળનું વિસ્તરણ નહીં થઈ શકે. એના માટે પછી હવે છેક જાન્યુઆરી માસ સુધી જે છે તે રાહ જોવાનો વારો આવી શકે છે. એટલે કે જો સરકારને મંત્રીમંડળનું વિસ્તરણ કરવું હોય, એટલે કે ભારતીય જનતા પાર્ટીને મંત્રીમંડળનું વિસ્તરણ કરવું હોય તો આ આગામી 4 દિવસના ગાળામાં જે છે તે કરી શકે તે પ્રકારના એંધાણ અત્યારે જે છે તે વર્તાઈ રહ્યા છે. આ ઉપરાંત મહત્વની વાત સામે પણ આવી રહી છે કે મંત્રીમંડળનું કદ જે છે તે આ વખત કરતા જે છે તે મોટું જોવા મળી શકે છે. એટલે કે લગભગ 24 થી 25 મંત્રીઓનું જે છે તે મંત્રીમંડળ બની શકે તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. અત્યારના જો મંત્રીમંડળની વાત કરીએ તો લગભગ 14 થી 15 મંત્રીઓનું આ મંત્રીમંડળ છે. આમાંથી લગભગ જે છે તે 8 જેટલા મંત્રીઓને પડતા મુકાશે અને તેમના સ્થાને બીજા નવા જે છે તે 14 થી 15 મંત્રીઓનો જે છે તે સમાવેશ પણ જે છે તે કરવામાં આવી શકે છે, એટલે કે નવા ચહેરાઓને તક મળી શકે તેમ છે. આ ઉપરાંત ગઈકાલે બેઠક થઈ અને મળતી માહિતી અનુસાર યુવા ચહેરાઓને વધુ તક મળે તે પ્રકારની પણ વાત સામે આવી છે. જે સામાજિક ક્ષેત્રે ખૂબ જ સારી કામગીરી કરતા હોય તેવા ચહેરાઓને જે તે નવી સરકાર જો બને, એટલે કે નવું મંત્રીમંડળ બને, તો તેમાં તેઓને સ્થાન મળે તે પ્રકારની વાત સામે આવી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે આગામી 4 દિવસની અંદર ગુજરાતના રાજકારણમાં એટલે કે મંત્રીમંડળમાં મોટા પાયે વિસ્તરણ થાય તે પ્રકારના અત્યારે જે છે તે એંધાણ જોવા મળી રહ્યા છે. જો આ 4 દિવસની અંદર ન થાય તો પછી સીધું જે છે તે જાન્યુઆરી માસની આસપાસ જે છે તે મંત્રીમંડળનું પણ વિતરણ થઈ શકે છે. પરંતુ આ 4 દિવસ જે છે તે દિવાળી પહેલાના તે ખૂબ જ મહત્વના છે, કારણ કે ગઈકાલે જે રીતે મેરેથોન બેઠક જે છે તે વડાપ્રધાનના નિવાસસ્થાને થઈ હતી, સમગ્ર મામલે જે છે તે ચર્ચા કરવામાં આવી હતી. મંત્રીમંડળની સાથે સાથે સંગઠનના પણ ફેરફારને લઈને પણ જે છે તે ચર્ચા કરવામાં આવી હતી, કારણ કે પ્રદેશ પ્રમુખ જે છે તે નવનિયુક્ત જગદીશ વિશ્વકર્માએ પોતાનો હોદ્દો જે છે તે સંભાળ્યો છે. એટલે ચોક્કસ સ્વાભાવિક છે કે સંગઠનની અંદર પણ મહામંત્રી હોય, મંત્રી હોય, હોદ્દેદારો હોય, આ તમામનું પણ જે છે તે ક્યાંક ને ક્યાંક ફેરબદલ થતી હોય છે. તેમાં પણ હવે નવા ચહેરાઓને સ્થાન આપવા માટેની પણ ગઈકાલે જે બેઠક વડાપ્રધાનના નિવાસસ્થાને થઈ હતી, એટલે કે આ મામલે પણ જે છે તે ચર્ચા કરવામાં આવી હતી.
બિલકુલ મલ્હાર, આ સાથે એક સવાલ એ પણ આવે છે કે ઘણા બધા મંત્રીઓના નામ એવા છે કે જે આ નવા મંત્રીમંડળ જે રચાશે તેમાં તેઓને સ્થાન નહીં આપવામાં આવે, જેમાં બચુ ખાબડનું નામ પણ ચર્ચામાં હતું, કનુ દેસાઈનું નામ પણ ચર્ચામાં હતું. અન્ય કયા નામો આપને લાગી રહ્યા છે? સૂત્રો પાસેથી શું વિગતો આવી રહી છે?
ચોક્કસ જો વાત કરીએ તો કેબિનેટ કક્ષાના મંત્રી, તો કેબિનેટ કક્ષાના મંત્રીની જો વાત કરીએ તો જાતિગત અને ઝોન પ્રમાણે એટલે કે વિસ્તાર પ્રમાણે પણ જે છે તે મંત્રીઓના કદ છીનવાઈ શકે તેમ છે. કેબિનેટ કક્ષાની જો વાત કરીએ તો બળવંતસિંહ રાજપૂત જાય તો તેમના સ્થાને જે છે તે સીજે ચાવડાનો જે છે સીધી એન્ટ્રી જે છે તે થઈ શકે છે. તો બીજી તરફ પણ રાઘવજી પટેલના સ્થાને જે છે તે અર્જુન મોઢવાડિયા જે છે તે સ્થાન લઈ શકે છે. એવી જ રીતે જે છે તે ભાનુબેન બાબરિયાનું પણ જે છે તે ક્યાંક ને ક્યાંક પત્તું જે છે તે કપાઈ શકે છે. એટલે કે જે રીતે ભારતીય જનતા પાર્ટી અને સરકાર દ્વારા જે રીતે રિપોર્ટ કાર્ડ તૈયાર કરવામાં આવે છે અને જે રિપોર્ટની અંદર મંત્રીઓની કામગીરી જે છે તે ક્યાંક ખામી હોય અથવા તો તેના કામોમાં ઉણપ થઈ ગઈ હોય અથવા તો તેમનું પરફોર્મન્સ સારું નથી તેવા મંત્રીઓને જે છે તે પડતા મૂકવામાં આવે તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. આ ઉપરાંત બચુ ખાબડ છે, ભીખુસિંહ પરમાર છે, મુકેશ પટેલ છે, કુંવરજી હળપતિ છે, આ પણ મંત્રીઓને જે છે તે પડતા મૂકવામાં આવી તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. એમાં જો બે મંત્રીઓની વાત કરીએ, ભીખુસિંહ અને બચુ ખાબડની, તો બંને ઉપર જે છે તે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના આરોપો તેમના ઉપર લાગેલા છે, જેના કારણે તેઓને પણ જે છે તે પડતા મૂકવામાં આવે છે. સુરતની અંદર વધુ માત્રામાં જે છે તે મંત્રીઓનું પ્રભુત્વ હતું, એટલે કે ત્યાં આગળથી પણ કુંવરજી હળપતિ અને મુકેશ પટેલને જે છે તે પડતા મૂકવામાં આવે છે. તેમના સ્થાને નવા ચહેરાને પણ જે છે તે તક આપવામાં આવી શકે છે. એટલે કે કહી શકાય કે 7 થી 8 મંત્રીઓ જે છે તે પડતા જે છે તે મૂકવામાં આવી શકે છે. આ ઉપરાંત મુળુ બેરાની જો વાત કરીએ, જે પ્રવાસન મંત્રી છે, તેમને પણ જે છે તે પડતા મૂકવામાં આવે છે અને તેમના સ્થાને પણ અન્ય યુવા ચહેરાને જે છે તે તક, એટલે કે જામનગરથી જે છે તે યુવા ચહેરાને પણ જે છે સીધી રીતે તક મળી શકે તેમ છે. એટલે કે 7 થી 8 એવા મંત્રીઓ છે જેઓનું પરફોર્મન્સ બરોબર નથી અથવા તો ક્યાંક ને ક્યાંક કોક મંત્રી જે છે તે ભ્રષ્ટાચારમાં સપડાયેલા હોય તેવાને જે છે તે ભારતીય જનતા પાર્ટી અને સરકાર જે છે તે ઘર ભેગા કરીને તેમના સ્થાને નવા મંત્રીઓને તક આપશે.
બિલકુલ મલ્હાર, આભાર વિગતો બદલ. તો અહીંયા જે પ્રમાણે વિગતો આવી રહી છે, આવનારા 2 દિવસ એ ઘણા જ મહત્વના છે, કારણ કે આ 2 દિવસની અંદર નવા મંત્રીમંડળના વિસ્તરણ.